રક્ષાબંધન પર્વમાં શુભ મુહૂર્ત હોય છે કે નહીં, તમે શું માનો છો? જાણો ભારતીય અંકશાસ્ત્રી શ્રી દ્વારા રક્ષાબંધન પર્વના તહેવારમાં શુભ અને અશુભ મુહૂર્ત હોય છે કે નહીં તેની સાચી સલાહ. રક્ષાબંધન પર્વ એટલે ભાઈ બહેનનો પવિત્ર બંધન, જેમાં શુભ અશુભ મુહૂર્ત કેટલો ભાગ ભજવે છે તેમજ કાળચક્રનું મહત્વ શું છે તેની સમગ્ર વિગતો જાણો ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષી શ્રી શંકર ગોર દ્વારા.
આવતીકાલે શનિવારના રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે. ભારતમાં રક્ષાબંધનનો દિવસ એટલે કે નારિયેળી પૂનમ ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો દિવસ છે, જેમાં રાખડી પ્રેમનું પ્રતીક છે. રક્ષાબંધનનો દિવસ ભાઈ બહેનોનું રક્ષણ કરે, મદદ કરે, એટલે ભાઈના લાંબા આયુષ્યની તંદુરસ્તી અને સુખ શાંતિ માટે બેન પ્રભુ પાસે પ્રાર્થના કરી અને ભાઈને આશીર્વાદ આપે છે. આ દિવસ પવિત્ર છે એટલે બહેન એ દિવસે ગમે ત્યારે રાખડી બાંધી આશીર્વાદ આપી શકે છે, એમાં કોઈ મુહૂર્ત કે ચોઘડિયા જોવાની જરૂરત નથી. પણ શંકર ભગવાનનો કાલચક્રમાં ઉપદેશ છે કે જ્યારે રાહુકાળ ચાલતો હોય, અશુભ સમય ચાલતો હોય, ત્યારે કોઈ શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. તો એ શંકર ભગવાનના આશીર્વાદને ધ્યાનમાં રાખી અને આપણે કાલે શનિવારના નવ વાગ્યાથી કરીને સાડા દસ વાગ્યા સુધી રાહુકાળ ચાલે છે, તો આ રાહુકાળમાં બહેનોએ રાખડી ન બાંધવી જોઈએ અને ભાઈઓએ તો શુભ કાર્ય માટે ઘરેથી બહાર ન નીકળવું જોઈએ. ક્યારેક એમાં આપણને મુશ્કેલી ઊભી થઈ શકે છે. બીજું, રક્ષાબંધનનો દિવસ હજારો વર્ષ જૂનો સંબંધ છે. માતા કુંતીએ આજથી સાત હજાર વર્ષ પહેલા અભિમન્યુને રાખડી બાંધી હતી, ત્યારથી આ પ્રત્યેક દિવસ ભાઈ બહેનનો બેન ભાઈ બહેનનું રક્ષણ કરે એટલા માટે રક્ષાબંધનનો દિવસ ઉજવાય છે. અને એ દિવસે બેન કોઈ પણ ભાઈ પાસે અપેક્ષા રાખ્યા વગર પ્રેમથી એમને રાખડી બાંધી ભગવાન પાસે આશીર્વાદ માંગે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.